નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 14મી ડિસેમ્બરના તમામ અગત્યના current affairs વિશે. તો વિડીયોની શરૂઆત કરું એ પહેલાં વિડીયોની લેક્ચરની પીડીએફ જોઈતી હોય અથવા જૂના તમારે એક વર્ષ સુધીના કરંટ અફેર જોઈતા હોય તો 499 રૂપિયામાં બધી જ પીડીએફ તમને મળી જશે. ખાલી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, સર્ચ કરો પ્લે સ્ટોરમાં જઈને Hardik Sir Academy, આ લોગો છે આપણો, અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકાશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ રાજસ્થાન રાજ્યની સરકારે કયા દિવસને પ્રવાસી રાજસ્થાની દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી? જો એક તો હોય પ્રવાસી ભારતીય દિવસ, એ આપણે 9 જાન્યુઆરીએ ઉજવીએ છીએ, અને અહીંયા રાજસ્થાન સરકાર છે પ્રવાસી રાજસ્થાની દિવસ ઉજવશે એ 10મી ડિસેમ્બરે ઉજવશે. આન્સર આવશે 10 ડિસેમ્બર, ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ ભજનલાલ શર્મા રાજસ્થાનના મુખ્યમંત્રી છે, બરાબર? તો એમણે 10 ડિસેમ્બરને દર વર્ષે પ્રવાસી રાજસ્થાની દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી છે. આ એમણે જાહેરાત કરી હતી એ જયપુર ખાતે કોન્ક્લેવ યોજાયો હતો, રાજસ્થાન પ્રવાસી કોન્ક્લેવ, તો એમાં એમણે આ જાહેરાત કરી. હવે બીજી વાત પ્રવાસી ભારતીય દિવસની પણ કરી દઈએ, આવ્યું છે તો પ્રવાસી ભારતીય દિવસ છે આ વખતે એની કેટલામી આવૃત્તિ છે? તો કે 18મી આવૃત્તિ છે, બરાબર? આયોજન ક્યાં થવાનું છે? તો કે ઓડિશાના ભુવનેશ્વર ખાતે આનું આયોજન થશે. ઓકે, બાકી દર 2 વર્ષે એક વખત આનું આયોજન થાય છે. 2015થી દર 2 વર્ષે એક વખત આયોજન કરીએ છીએ, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી 1915માં પાછા આવ્યા એની યાદમાં આ દિવસ ઉજવીએ છીએ, બરાબર? બાકી થીમ આની છે ડાયસ્પોરાસ કોન્ટ્રીબ્યુશન ટુ અ વિકસિત ભારત. ઓકે, તો એ આની થીમ છે 2025 માટેની. હાલમાં જ નીચેનામાંથી કોને લાઈફ ટાઈમ અચીવમેન્ટ માટે ચેમ્પિયન ઓફ the અર્થનો પુરસ્કાર મળેલો છે? જો અહીંયા જેટલા પણ નામ આપ્યા છે ને બધાને ચેમ્પિયન ઓફ the અર્થ પુરસ્કાર મળેલો છે, પણ લાઈફ ટાઈમ અચીવમેન્ટ માટે કોને મળ્યો છે? એ મળ્યો છે માધવ ગાડગીલને, અને એ ભારતના છે. તો ટોટલ 6 વ્યક્તિને મળ્યો છે, એમાં એક ભારતીય વ્યક્તિ છે, તો માધવ ગાડગીલને ખાસ તમારે યાદ રાખવાનું થશે. લાઈફ ટાઈમ અચીવમેન્ટ માટે એમને આ પુરસ્કાર મળેલો છે. ક્લિયર? તો સંયુક્ત રાષ્ટ્ર ડિક્લેર કરે છે Champion of the Earth Award, બરાબર? ટોટલ 6 વ્યક્તિને આપે છે. સૌથી પહેલું છે 6 વ્યક્તિ અથવા તો સંગઠન, કેમ કે આમાં અમુક સંગઠન પણ છે, જેમ કે અહીંયા સેકેમ પહેલ છે, બરાબર? તો એને પણ મળ્યો છે. ઓકે, ઇજિપ્તનું છે. એન્ટરપ્રેન્યોરિયલ વિઝન માટે એમને આ પુરસ્કાર મળેલો છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખવાનું થશે. ઓકે, ચાલો, તો સૌથી પહેલાં તો વાત કરું જે સાનિયા ગુજાજરા છે, બ્રાઝિલના છે. બ્રાઝિલના સૌથી પહેલા મહિલા આદિવાસી મંત્રી છે. તો એમને પોલિસી લીડરશિપ માટે ચેમ્પિયન્સ ઓફ the અર્થ પુરસ્કાર મળ્યો છે. ક્વેશ્ચનમાં સ્પેસિફિકેશન આપીને પૂછી શકે કે ભાઈ પોલિસી લીડરશિપ માટે કોને મળ્યો, તો આ એક જ વ્યક્તિ છે, બરાબર? પછી એમી બોવર્સ કોર્ડાર્લિસ, બરાબર, અમેરિકાના છે, અને એમને ઇન્સ્પિરેશન અને એક્શન માટે મળેલો છે. પછી એવી જ રીતે ગેબ્રિયલ પોનને મળ્યો છે ઇન્સ્પિરેશન અને એક્શન માટે, એ રોમાનિયાના છે. લુ કી છે એ ચીનના વૈજ્ઞાનિક છે, સાયન્સ ઇનોવેશન માટે એમને મળેલો છે ચેમ્પિયન્સ ઓફ the અર્થ. અને માધવ ગાડગીલ ભારતના છે, લાઈફ ટાઈમ અચીવમેન્ટ માટે મળેલો છે. બાકી સેકેમ પહેલ, બરાબર, ઇનિશિયેટિવ છે ઇજિપ્તનું, એને પણ મળેલો છે. ક્લિયર? તો આટલા પુરસ્કારો છે તમારામાંથી યાદ રાખવાના થશે, બરાબર. ચાલો, એના પછી બેટી બચાવ બેટી પઢાઓ યોજના છે, એના હેઠળ 2023-24માં જન્મ સમયની જાતીય અસમાનતા કેટલી રહી છે? તો 2023-24 માટે જે જન્મ સમયની જાતીય અસમાનતા છે, બરાબર, એ 2023-24 માટે 930 રહેલી છે. ક્લિયર? તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ બેટી પઢાઓ બેટી પઢાઓ યોજના હેઠળ છે જે જન્મ સમયની જાતિ સમાનતા છે એના અંગેના આંકડા જાહેર કરવામાં આવ્યા છે. તો આ યોજનાની વાત કરું પહેલાં તો ક્યારે શરૂ થઈ? આ 22 જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાનીપત ખાતેથી શરૂ થઈ હતી, બરાબર. જ્યારે યોજના શરૂ થઈ, બરાબર, ત્યારે જે 2023-24માં જે ચાઇલ્ડ, સોરી, 2014-15માં, બરાબર, જ્યારે શરૂ થઈ ત્યારે ચાઇલ્ડ સેક્સ રેશિયો એટલે કે જન્મ સમયનો જાતીય અસમાનતા દર છે, બરાબર, દર તો નહીં પણ જન્મ સમયનો જાતીય અસમાનતા છે એ 918 હતી, બરાબર. એ હવે ઘટી ગઈ છે, હવે કેટલી થઈ ગઈ છે, બરાબર, એમાં સુધારો થયો છે તો 930 થઈ છે 23-24માં, બરાબર. તો આ સારી બાબત કહેવાય, બરાબર. જે 918 હતી, બરાબર, 14-15માં જન્મ સમયની જાતીય અસમાનતા એ હવે 930 થઈ ગઈ છે, બરાબર. બાકી વસ્તી ગણતરી 2011ની એના પ્રમાણે નોર્મલ જે જાતીય અસમાનતાના આંકડા કહીએ, બરાબર, તો એ એક દર 1000 પુરુષો સ્ત્રીઓનું પ્રમાણ એને જાતીય અસમાનતા કહેવાય. તો અહીંયા બાળકોના સંદર્ભમાં વાત કરી હતી તો એ 0થી 6 વર્ષના બાળકોને એમાં કાઉન્ટ કરવામાં આવે, બરાબર. તો એ દર 1000 એવા બાળકોએ 918 હતી, બરાબર, 14-15માં, હવે થઈ છે 930 24-25 માટે, સોરી 23-24 માટે, બરાબર. અને 2011ની વસ્તી ગણતરી પ્રમાણે કેટલી છે? આ નોર્મલ જાતીય અસમાનતાની વાત થાય છે, એ 943 છે, બરાબર. તો એ પણ ધ્યાનમાં રાખીશું. બાકી સૌથી વધુ ચાઇલ્ડ સેક્સ રેશિયો છે એ અરુણાચલ પ્રદેશની અંદર આવેલો છે અને સૌથી ઓછો ચાઇલ્ડ સેક્સ રેશિયો છે, બરાબર, એ હરિયાણાની અંદર છે, બરાબર. તો આ આંકડાઓ હમણાં જાહેર થયા છે એ આપણે યાદ રાખીશું. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી ક્યારે થઈ? આ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ આજે 14 ડિસેમ્બરે ઉજવાય છે, તો આન્સર આવશે 14 December. Bureau of Energy Efficiency આ દિવસની ઉજવણી કરે છે, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ 14 ડિસેમ્બર આની ઉજવણી કરવામાં આવે છે. નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે પણ કહેવાય. બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી, બરાબર, એ ઉર્જા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. અત્યારે ઉર્જા મંત્રી આર કે સિંહ છે.
હાલમાં જ આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલા દર પ્રમાણે ભારતનો નવો રેપો રેટ કેટલો છે? તો દર 2 મહિને આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટી છે નવા પોલિસી રેટ ડિક્લેર કરે અને એમાં અત્યારે જે રેપો રેટ છે, બરાબર, એ 6.50 રહ્યો છે, બરાબર. તો આન્સર આવશે 6.50. પહેલાં પણ એ છે તો યથાવત રાખ્યો છે. તો મોનિટરી પોલિસી કમિટી દર 2 મહિને છે પોલિસી દરમાં ચેન્જ કરે છે. તો લેટેસ્ટ ડિસેમ્બરના આવી ગયા છે, હવે પછી ફેબ્રુઆરીમાં આવશે. ક્યારે આવશે? ફેબ્રુઆરીમાં. તો તમારી એસટીઆઈની એક્ઝામ માટે આ યાદ રાખીને જશો તો ચાલશે. પોલિસી રેટ 6.50 હતો. એસડીએફ એટલે કે સ્ટેન્ડિંગ ડિપોઝિટરી ફેસિલિટી રેટ છે એ 6.25, એમએસએફ છે એ 6.75, બેંક રેટ પર 6.75 અને રિવર્સ રેપો રેટ છે, બરાબર, એ 3.35 યથાવત છે. ક્લિયર? હાલમાં જ ગ્લોબલ નેચર કન્ઝર્વેશન ઇન્ડેક્સમાં ભારત કેટલામાં ક્રમે છે? ભારત 176માં ક્રમે છે. બોટમ ફાઇવની અંદર આવે છે ભારત, બરાબર. છેલ્લેથી જોવા જઈએ તો પાંચમો ક્રમ છે ગ્લોબલ નેચર કન્ઝર્વેશનની અંદર. Goldman Sonnenfeld School of Sustainability and Climate Change દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો છે, બરાબર. રિપોર્ટ કોણે આપ્યો એવું નામ નહીં પૂછે, કેમ કે સંસ્થાનું નામ થોડું અટપટું છે અને એવા ઓપ્શન કદાચ નહીં જોવા મળે તમને. તો ક્વેશ્ચનમાં એટલું જ આવશે કે પ્રથમ ક્રમ પર કોણ છે? તો પ્રથમ ક્રમ પર લક્ઝમબર્ગ છે. સ્કોર એનો યાદ રાખીશું 70.8. બીજો ક્રમ એસ્ટોનિયાનો, ત્રીજો ક્રમ ડેનમાર્કનો. કુલ 180માં ભારત 176માં ક્રમે છે. ભારતનો સ્કોર યાદ રાખીશું 45.5 ભારતનો સ્કોર છે. અંતિમ ક્રમ પર કિરબતી છે 41.2ના સ્કોર સાથે. ક્લિયર? તો આ આટલું ઇન્ડેક્સ યાદ રાખીશું. હવે અહીંયા થોડાક ઇન્ડેક્સનું રિવિઝન કરાવી દઉં, લેટેસ્ટ હમણાં ચર્ચામાં રહે છે એ બધા. તો ગ્લોબલ હંગર ઇન્ડેક્સ છે, હમણાં જ ડિક્લેર થયો હતો, તો એમાં ભારતનો ક્રમ છે 105મો હતો, બરાબર. એમાં ભારતનો સ્કોર હતો 27.3 હંગર ઇન્ડેક્સમાં, બરાબર. પછી એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ હતો, હમણાં જ ગયો, એમાં ભારત 120માં ક્રમ ઉપર હતું. રૂલ ઓફ લો ઇન્ડેક્સ એમાં 79માં ક્રમ ઉપર હતું. ગ્લોબલ ક્લાઇમેટ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં 10મા ક્રમે હતું. હેલને પાસપોર્ટ ઇન્ડેક્સમાં 84માં ક્રમ ઉપર હતું. પેરિસ ઓલિમ્પિકના મેડલ ટેબલમાં 71માં ક્રમ ઉપર હતું. સસ્ટેનેબલ બિઝનેસ ઇન્ડેક્સમાં 23મા ક્રમે અને નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સમાં 49મા ક્રમ ઉપર. આ બધા જ આંકડાઓ છે અગત્યના છે, એક એક આંકડા છે યાદ રાખવાના છે. ઇન્ડેક્સ છે, બધી ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ તમને યાદ રખાવ્યો છે, બરાબર. તો ખાસ યાદ રાખીશું. હાલમાં જ બરડા વન્યજીવ અભયારણ્ય ચર્ચામાં હતું, ગુજરાતના કયા જિલ્લામાં આવ્યું છે? બરડા વન્યજીવ અભયારણ્ય પોરબંદરમાં આવેલું છે. ચર્ચામાં શા માટે? તો બધાને ખબર હોવી જોઈએ કે અગાઉ પણ વાત કરી હતી કે બરડા વન્યજીવ અભયારણ્ય છે, ત્યાં ગીર નેશનલ પાર્કમાંથી એશિયાઈ સિંહ છે એને સ્થાનાંતર કરવામાં આવે છે. આપણને ખબર છે કે એશિયાઈ સિંહો માત્ર અત્યારે ગીર નેશનલ પાર્કમાં છે ગુજરાતની અંદર. હવે એને બરડા વન્યજીવ અભયારણ્યમાં પણ છોડવામાં આવશે, તો થોડા ઘણા ત્યાં શિફ્ટ કરશે. તો બરડા વન્યજીવ અભયારણ્ય ક્યાં છે? ગુજરાતના પોરબંદર જિલ્લાની અંદર આવેલું છે. બાકી ગીર નેશનલ પાર્ક ત્રણ જિલ્લા સાથે સરહદ ધરાવે છે. ગીર નેશનલ પાર્ક અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ, આ તમામ જિલ્લાઓની અંદર આવેલો છે. ક્લિયર? બાકી આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ 4 ડિસેમ્બર હોય છે. વન્યજીવ સંરક્ષણ દિવસ પણ 4 ડિસેમ્બર હોય છે. પછી વિશ્વ સિંહ દિવસ 10 ઓગસ્ટે હોય છે. વિશ્વ વન્યજીવ દિવસ 3 માર્ચે, વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂને અને વિશ્વ વન દિવસ 21 માર્ચે. વનને લગતા બધા દિવસો લઈ લીધા છે, બરાબર? જંગલોને વનને લગતા બધા દિવસો લઈ લીધા છે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખી લેજો, ક્વેશ્ચન આમાંથી એકાદો નીકળી શકે છે. આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે 2000થી 2024 સુધીમાં 24 વર્ષના સમયગાળામાં ભારતમાં સૌથી વધારે એફડીઆઈ ક્યાંથી આવ્યો? મોરેશિયસમાંથી. તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ મોરેશિયસમાંથી આરબીઆઈના આંકડા પ્રમાણે સૌથી વધારે એફડીઆઈ આવેલો છે. ટોટલ એફડીઆઈના 25% એફડીઆઈ મોરેશિયસ પાસેથી આવ્યો છે. બીજો ક્રમ સિંગાપોરનો, ત્યાંથી 24%. ત્રીજો ક્રમ અમેરિકાનો. બાકી હમણાં જ આરબીઆઈના નવા ગવર્નર બન્યા સંજય મલ્હોત્રા. સંજય મૂર્તિ છે, બરાબર, એ ભારતના નવા સીએજી બન્યા છે. મિક્સ ના થઈ જાય એટલા માટે, બરાબર? સંજય મૂર્તિ અને સંજય મલ્હોત્રામાં મિસ્ટેક ના થઈ જાય એટલે ખાસ ધ્યાન રાખજો. ઓપ્શનમાં બંને આપ્યા જ હશે. મારા જેવો એક્ઝામિનર હોય તો બંને આપે, અને હસમુખભાઈ જ છે એટલે આપશે જ. હાલમાં જ સિરિયામાં રચાયેલી નવી, હવે એક વાક્યના પ્રશ્ન, સિરિયામાં રચાયેલી નવી સરકારના કાર્યકારી પ્રધાનમંત્રી કોણ બન્યું? મોહમ્મદ અલ બશીર કાર્યકારી પ્રધાનમંત્રી બન્યા છે. હાલમાં જ ઈગલ નેસ્ટ બર્ડ ફેસ્ટિવલનું આયોજન કયા રાજ્યમાં થયું છે? Eagle nest bird festival Arunachal પ્રદેશમાં થયો. હાલમાં જ ભારતના કયા શહેરમાં 7000 લોકોએ એક સાથે ગીતા પાઠ કરી અને Guinness Book of World Record નોંધાવ્યો? મધ્યપ્રદેશના ભોપાલમાં આ Guinness Book of World Record બન્યો. હાલમાં જ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં ભારતની કઈ યુનિવર્સિટી ટોચના સ્થાને છે? તો આઈઆઈટી દિલ્હી છે, ટોચના સ્થાને છે. આ સમગ્ર રેન્કિંગમાં એનો ક્રમ 171મો છે, ભારતમાં પ્રથમ ક્રમ છે. હાલમાં જ કયા દેશમાંથી ડેમસેલ ફિશની નવી પ્રજાતિ મળી છે? તો માલદીવમાંથી ડેમસેલ ફિશની નવી પ્રજાતિ મળી છે. હાલમાં જ હેરિકેન દરાર્ગ એના લીધે કયા દેશમાં એલર્ટ જાહેર કરવામાં આવેલી? તો બ્રિટનમાં એલર્ટ જાહેર થઈ દરાર્ગ નામના હેરિકેન એટલે કે વાવાઝોડાના કારણે. હાલમાં જ ભારતના કયા રાજ્યમાંથી ટીબી નાબૂદ કરવા માટે 100 દિવસનું રાષ્ટ્રવ્યાપી અભિયાન શરૂ કરવામાં આવ્યું? તો હરિયાણાના પંચકુલા ખાતેથી શરૂ થયું, અગાઉ આવેલો છે, ફરીવાર રિપીટ થયો છે. હાલમાં જ ભારતનું સૌપ્રથમ હાઇપરલૂપ ટ્રેન પરીક્ષણ કેન્દ્ર કયા સ્થળે સ્થાપવામાં આવ્યું છે? ખાસ યાદ રાખજો, ક્વેશ્ચન અગત્યનો છે. હાઇપરલૂપ ટ્રેન પરીક્ષણ કેન્દ્ર આઈઆઈટી મદ્રાસમાં સ્થપાયું છે. તો આન્સર આવશે IIT Madras. European Investment Bank દ્વારા ભારતના કયા શહેરમાં રેલ નેટવર્કમાં નિર્માણ માટે 300 મિલિયન યુરોની લોન મંજૂર કરવામાં આવી છે? તો બેંગ્લોર માટે મંજૂર કરી છે, ભારતના બેંગ્લોર માટે.
The showman હાલમાં જ ચર્ચામાં રહી છે. આ કયા ખેલાડીની આત્મકથા છે? The showman નામનું એક પુસ્તક છે, ગ્લેન મેક્સવેલની આત્મકથા છે. તો એક પ્રસિદ્ધ ક્રિકેટર છે, એમની આત્મકથા છે. આ સાથે 14મી તારીખના વિડીયોને વિદાય આપી દઈએ. મળીએ 15મી ડિસેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશો.